જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે હું આવી ગઈ છું મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાનું કમાણા ગામ અને કમાણા ગામમાં ભવ્ય અખાડો આવેલો છે અને સંતોની તપોભૂમિ કહેવાય છે. કહેવાય છે કે આ જગ્યાની સ્થાપના મંગલ ભારતીજીએ કરી હતી અને ખેતપુરીજીની અહીંયા ધૂણી આવેલી છે અને પાંચ જીવત સમાધિ પણ આવેલી છે. દસ નામ પૂજનિક અખાડો કહેવાય છે. અને તમે અહીંયા આવશો, ખાલી તમે સંતોના દર્શન કરશો ને તો પણ તમારું દુઃખ દૂર થઈ થઈ જશે એમ કહેવાય છે. અને સંતોની તપોભૂમિ છે, ખાલી અહીંયા આવવાથી જ બધું દૂર દુઃખ દૂર થઈ જાય છે. અને બસ એટલું જ કહીશ કે આ અખાડામાં જરૂરથી બધા. અને અહીંયા ભવ્ય અતિથિ ભવન આવેલું છે અને ભવ્ય ગૌશાળા પણ આવેલી છે. અને અહીંયા આજે મને અમર ભારતીજી બાપુના દર્શન કરીને મારું જીવન ધન્ય થઈ ગયું છે. મને બાપુના બહુ જ આશીર્વાદ મળ્યા છે. બસ હું તમને બાપુને એટલું જ કહીશ કે બધાને આશીર્વાદ આપજો કે એમના કોઈ પણ દુઃખ હોય દૂર થાય. Thank you. જેના સાથે આવું તેને આ વિડીયો શેર કરી દેજો અને આવવાના હોય તો મને કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો, કારણ કે સંતોની તપોભૂમિ છે. અહીંયા શિવજીનું મંદિર પણ આવે છે અને હવે એને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ભવ્ય મંદિર થવાનું છે. તો જ્યારે પણ પણ પ્રાણ પ્રતિષ્ઠા થાય અહીંયા પધારજો. હું પણ આવીશ, તમે પણ આવજો. Thank you so much. જય માતાજી.